મિત્રો, આપણે અહીંયા doodh pak બનાવવા જઈ રહ્યા છીએ ત્યારે મેં ફૂલ ફેટ અમૂલ ગોલ્ડ દૂધ અઢી લીટર લીધું છે મેં, અને એના મોટી જાડા તળિયાવાળી એક મોટું વાસણ લેવાનું આપણું. તમે ગમે તે જાડા તળિયાવાળું લેવાનું કે જેથી કરી અને દૂધ આપણે જ્યારે ગરમ કરવાનું હોય છે એને ઘટ થાય ત્યાં સુધી ઉકાળવાનું હોય છે, એટલે એ નીચે ચોંટી ના જાય તળિયે, એટલા માટે આપણે જાડા તળિયાવાળી લેવાની છે. અને બીજું એક કે જે વાસણ છે એને નીચે આપણે ઘી લગાવી દીધું છે કે જેથી કરી અને દૂધ ચોંટશે નહીં. તો મેં અઢી લીટર અહીંયા દૂધ લીધું છે. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરશું અને ફૂલ રાખીશું. જ્યાં સુધી એકથી બે ઉભરા ના આવે ત્યાં સુધી આપણે ફૂલ રાખીશું અને સતત હલાવવાનું છે. તો આપણે એને સતત હલાવતા રહીશું. પાંચસો ગ્રામ તમે દૂધ લો, એની સામે ત્રણ ચમચી ખાંડ અને ચાર ચમચી આવા બાસમતી ચોખા લેવાના છે. એ જ માપથી મેં અહીંયા ગરમ પાણીની અંદર બે થી ત્રણ વાર ધોઈ અને બાસમતી ચોખા મેં આખા જે આવે એ પ્રમાણે મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા અને એને રાખી મૂક્યા છે. અને અહીંયા લગભગ પચાસથી સિત્તેર ગ્રામ જેટલા મેં ચોખા લીધા છે. મેં બસો ગ્રામ અહીંયા ખાંડ લીધી છે. આપણે અહીંયા પંદર ઇલાયચી મેં વાટી અને અધકચરી વાટી અને રાખી છે. ત્રણ ચમચી મેં અહીંયા પિસ્તા લીધા છે, એને આપણે પલાળી દઈશું અને કતરણ કરી દઈશું. પંદર એક બદામ મેં ગરમ પાણીમાં પલાળી છે, એની પણ કતરણ બનાવી દઈશું આપણે અહીંયા. અને ચારોળી પણ દૂધપાકની અંદર આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, એટલે મેં ત્રણ મોટી ચમચી અહીંયા ચારોળી લીધેલી છે. એને આપણે ધોઈ અને સાફ કરી અને કોરા કપડાથી લૂછી અને રાખી છે અહીંયા. જાયફળ એ બે થી ત્રણ વખત આપણે ઘસી અને છેલ્લે લઈ લઈશું, ત્યારે હું બતાવીશ. તો જાયફળ પણ આપણે એ રીતે લઈ લઈશું. મિત્રો, આપણે દૂધમાં બે ઉભરા આવી ગયા છે, સરસ રીતે દૂધ ઉકળવા માંડ્યું છે. જુઓ, હવે આ સમયે આપણે અંદર જે આપણા ચોખા આપણે પલાળી રાખેલા હતા, પાણી મેં નિતારી દીધું છે અને એની અંદર એડ કરી દઈશું આપણે. આ doodh pak ક્યારે થઈ ગયું કહેવાય કે જે ચોખા છે એ સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણો doodh pak કમ્પ્લીટ તૈયાર થઈ ગયું કહેવાય. જો પહેલા તમે ખાંડ નાખી દેશો અને ચોખાની સાથે, તો ચોખાને ચડતા વાર લાગશે. ચોખા છે એ સરસ રીતે કૂક થઈ જાય પછી આપણે ખાંડ અંદર એડ કરીશું. આપણા જે ચોખા નાખ્યા હતા એ સરસ રીતે આ રીતે છૂટા થઈ ગયા છે. હવે આપણા ચોખા સરસ રીતે અંદર કૂક થઈ ગયા છે, એ સમયે આપણે અંદર ખાંડ એડ કરી દઈશું. તો અહીંયા મેં જે ખાંડ લીધી હતી આપણા માપ પ્રમાણે એ ખાંડ અહીંયા હું એડ કરી દઈશ. હવે આપણે અહીંયા બે થી ચાર ઉભરા લાવીશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે. ચમચો રાખવાથી આપણું દૂધ એકદમ ઉભરી જતું નથી, એટલા માટે આપણે અંદર ચમચો રાખી રાખીએ છીએ. બીજી બાજુ આપણે બદામ અને પિસ્તા એની કતરણ પલાળેલા હતા, એને કોરા કરી અને હવે એની કતરણ આપણે સાઈડમાં કરી દઈશું. તો મિત્રો જુઓ, આપણો doodh pak એકદમ કમ્પ્લીટ રેડી, ચારથી પાંચ ઉભરાઈ ગયા છે. હવે આપણે એની અંદર બધા જ મસાલા એડ કરી દઈશું. તો અહીંયા આપણું એક ચમચી પંદર એલચીનું એક ચમચી જેટલું પાવડર મેં અંદર એડ કરી દઈશ.
કેસરવાળું દૂધ આપણે અહીંયા તૈયાર સાઈડમાં રાખ્યું હતું, એ એડ કરી દઈશું. ત્રણ ચમચી પિસ્તા મેં લીધા હતા અને ગરમ પાણીમાં પલાળી એના ફોતરા નીકાળી અને આ રીતે આપણે એને કટ કરી દીધા છે. અહીંયા મેં પંદરથી સત્તર બદામ લીધી હતી, એને પણ આ રીતે કટ કરી દીધી છે. અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જે જેનાથી ઓળખાય જ એ ચારોળી, એ પણ આપણે મેં તમને કહ્યું એમ ધોઈને લૂછી અને મેં તૈયાર રાખી હતી. ત્રણ ચમચી લીધી છે મેં અહીંયા. હલાવી દઈશું. એની અંદર આ જાયફળ છે એને હું થોડું અંદર ઘસી દઈશ, ઓપ્શનલ છે. જાયફળની સરસ સુગંધી આવે છે અને આરોગ્ય માટે પણ સારું જ છે. આપણો દૂધપાક એક સરસ રીતે તૈયાર છે. બે થી પાંચ મિનિટ પછી આપણે એને સર્વ કરશું. તો મિત્રો, આપણો દૂધપાક એકદમ રેડી અને આપણા અંદર જે ચોખા હતા એ પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આ રીતે આપણે એને સર્વ કરીએ. તો આપણે અઢી લીટર દૂધ લીધું હતું, તો આપણે અહીંયા બે લીટરની અંદર પણ થોડુંક ઓછું એટલો દૂધપાક આપણો અહીંયા થયો છે. તો દેખો મિત્રો, આપણો અહીંયા દૂધપાક તૈયાર. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને આપણે તૃપ્ત કરવા માટે અને એમના આશીર્વાદ લેવા માટે આપણે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય એના માટે આપણે આ દૂધપાક બનાવીશું. એની સાથે જ મેં અહીંયા એક આખી થાળી તૈયાર જ કરી છે મિત્રો. તો અહીંયા આપણે એની સાથે બટાકાનું શાક, મગની લચકા દાળ બનાવી છે અને ફૂલેલી પૂરી. સરસ દૂધપાકની અંદર આપણે મોટી જ પૂરી બનાવીએ છીએ મિત્રો. એ રીતે આપણી આ પૂરી પણ તૈયાર છે. તો શ્રાદ્ધ પક્ષની એક આખી થાળી, આખી ડીશ આપણી અહીંયા તૈયાર છે મિત્રો. તો તમે પણ આ રીતે બનાવજો અને આખા પરિવારને પણ જમાડજો અને આપણી જશુપ્રિયા કુકબુક ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ફરી મળીશું આવી જ એક નવી ડીશ સાથે. Thank you.